તો રામ રામ ડાયરાને, કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો ભાઈ આપણે કાલ વિડીયો હે ને હિન્દી ઉપર રહેવાનો છે, પ્રોપર હિન્દી. અને આજ છે ને ભાઈ આપણે ઇન્ટ્રો શૂટ કરી અહીં એડિટિંગ કરતા હતા સાંજે, એટલે અટાણે ઇન્ટ્રો શૂટ કરી અહીં. તો આજ તો આપણે ઘણું કરી નાખ્યું હોય, તો તમે જોઈ નાખો અને જોઈ નાખો. હાલો પછી આપણે બ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ બીજું હું. અને કાલ ટાર્ગેટ કીધું, આ ટાર્ગેટ કહેવાનું નથી. તો હાલો જોઈ નાખો. મસ્ત મજાને વળી આપણે થોડાક દિવસ પછી આપણે કુંડી વળી ધોવાની છે. તમને કાલ દેખાડ્યું હતું ને ડેટ ઓમ શાંતિ થઈ ગયું હતું, એટલે આપણે ભાઈ કુંડી ધોવી છે, ધોઈ નાખી, નાવું છે, નાહી નાખી, પછી મળીએ. સો ફાઇનલી મિત્રો આપણે ફરી એકવાર કુંડી ધોઈ નાખીએ, કારણ કે તમને કાલ દેખાડ્યો હતો ને ડેટકો, એમાં શું કહેવાય ઓમ શાંતિ થઈ ગયો તો લ્યો ને. તો એના માટે આપણે ભાઈ કુંડી ધોઈ નાખીએ ને ધોયા પછી તમને ખબર જ છે આપણે મજા કેવી હોય નાવાની. તો નાહી એટલે મસ્ત પેલું કામ આ હોય બરોબર. તો આપણે નાહી લઈ ઠંડા લેવાઈ જાય, નાહી લઈ અને પછી મળીએ. તમારા ભાઈ આજ ભાઈ BMW નું ઓરિજિનલ ટી શર્ટ પહેર્યું હો, તો લાઈક કરી નાખો. બંધ કર. નાઈને થઈ ગયા અહીં ઓકે. અને આપણે ભાઈ કટર જોડવાનું હે, ઓણી જોડવાની એટલે કારણ કે ભાઈ વાવવા જવાનું છે, તો કટર જોડ નાખી અને પછી ઓણી જોડવા વાં જવાનું છે. તો કટર જોડાવી નાખી અને પછી મળીએ. આપણે લઈ જવાની છે હોન્ડા, इसको बोलते हैं કોલ્ડ સ્ટાર્ટ. તો ભાઈ હાલો હવે સીધા વેટુ, એટલે એટલે કોલ્ડ સ્ટાર્ટ થઈ ગયા. હાલો વાં જઈને મળીએ. એટલે મિત્રો આપણે આવી ગયા ઘેર. આપણે ભાઈ ભૂલી ગયા ચકડા, ચકડા લઈને પાછા જઈએ. તો ભાઈ આપણે ટ્રેક્ટરમાં અને ચકડા વહી ગયા હતા, તો ચકડા લઈને હવે ઘેર જવું હોય તો હાલો. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના નાહી લીધા હે. તમે વિચારતા હો પાછું પાછું ઘણી ઘણી કેમ નાય, કારણ કે ભાઈ આપણે હે ને ભરાઈ ગયા હતા એટલે પાછા નાહી લીધું છે ને લુગડા પહેરી લીધા નાખીને આપણે એડિટિંગ કરી નાખ્યું મસ્ત મજાનું અને ઇન્ટ્રો પણ શૂટ કરી નાખ્યો. આપણે સવારે ઇન્ટ્રો શૂટ કરતા ભૂલી ગયા હતા ને પાછું અટાણે એડિટિંગ કરતા ને તો યાદ આવ્યું, એટલે અટાણે શું કહેવાય ઇન્ટ્રો પણ શૂટ કરી નાખ્યો અને એડિટિંગ પણ કરી નાખ્યું છે. એવું છે. આપણે કુંડી ધોઈ ને ત્યાં કચકાણ થઈ ગયું, કચકાણ કચ અને કાણ સંધી છૂટી વાળો.
આપણે આવી ગયા આપણા ગાજરના બગીચે. જો, કારણ કે આપણે ભાઈ ભૂખ લાગી છે, તો ભૂખમાં ભાઈ ગાજર હાલે, બરોબર. જો ગાજર આવી ગયા, આવી ગયું ગાજર. આપણે ગાજર ખાઈને આપણે ફરીથી એકવાર આવી ગયા અહીં મશીનને જોવા. જો, સારું ભારી વાત હે કાં. આપણે વાંચ્યું જો આ ક્યારો આપણે એને બગાડ્યું બહુ, એટલે મને ના વાળી દીધું. જો આપણે આ વાંચ્યું તો જો આ છોટા નાવા આવી જાય ને, એટલે આપણે ના પાડી દીધું કે તારે નથી વાટવું. એટલે ભાઈ આપણે વાઢવાનું આરસ કરી દીધું. એટલે કૂતરો જોઈ લ્યો કેમ જોવે. ઓય રાજુ, ઓય શિકારી છે ભાઈ, શિકારી. ભાઈ આપણે ગામમાં જવાનું છે તો ટ્રેક્ટર લો એક આ ગાડી ને ગાડી બે ગાડી, તો હાલો. તો ભાઈ ગાડી પાર્ક કરીને નીકળી ગયા અહીં ગામની તરફ. ભાઈ આપણે ગામમાં આવી ગયા ને રાજુડાની દુકાને સીધી ઠોકી દીધી. રાજુડા હાલે ને નાસ્તો? ભાઈ રાજુભાઈ નાસ્તો હાલે ને તો વાંધો નહીં. ક્યાં સોસિયો?
પછી.
કઈ વાંધો નહીં.